ભાવનગર શહેરમાં આવેલી અખંડાનંદ સોસાયટીની બહેનો દ્વારા ભાવનગર મહાનગરપાલિકાએ રજૂઆત કરવા પહોંચી ગઈ હતી. અખંડાનંદ સોસાયટીમાં પાણી, રસ્તાઓ અને સ્ટ્રીટ લાઇટની આકરી સમસ્યા હોવાને પગલે બહેનોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો. ભાવનગર શહેરમાં આવેલી અખંડાનંદ સોસાયટીમાં ભર ઉનાળે પાણીની સમસ્યા હોવાથી બેડા ભરવા જવું પડતું હોય તેમજ રોડ અને સ્ટ્રીટ લાઇટની પણ સમસ્યાઓને કારણે મહાનગરપાલિકાના તંત્રને બહેનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સમસ્યાઓ અનેક હોવા છતાં પણ કોર્પોરેટરો દ્વારા ધ્યાન નહીં આપવામાં આવતું હોવાનો આક્ષેપ મહિલાઓએ કર્યો હતો.
પાણી આપો કયો.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
અમારી સમસ્યા.
પાણી આપો, દરરોજ આપો, અમારી માંગે પૂરી કરો. નહીં આવે.
કેતન જગડ, હું અકવાડાથી બોલું છું. અખંડાનંદ સોસાયટી પાર્કમાં પાણીની સગવડ નથી. વેરા ભરીએ છીએ તો આવતું નથી પાણી, ફૂલ પાણી આવતું જ નથી જરાય ને બહુ હેરાન થાય છે પાણી માટે અમે. ને રોડ બી વ્યવસ્થિત નથી, નાલા પણ તૂટવા આવ્યા છે પણ વ્યવસ્થિત નથી, પણ લાઇટુય નથી સોસાયટીમાં, અંધારા ઘોર છે અંદર સોસાયટીમાં ને પાણીથી બહુ જ હેરાન થાય, પાણીથી આવતું જ નથી પાણી જરાય ને ટાંકા મગાવવા પડે છે, પીવાનું પાણી પણ બહારથી લાવવું પડે છે અમારે.
નીતાબેન જાની છે. અખંડ આનંદ સોસાયટીમાંથી આવીએ છીએ. અમારા પાણીની ખૂબ જ સમસ્યા છે. કેટલી અમે વારંવાર ફરિયાદો કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે પ્લીઝ અમારે એટલું જ છે કે તમે પાણીની સમસ્યા અમારી દૂર કરો.
અને રોજ
બહેનો બધા હેરાન કેટલા થઈએ છીએ.
રીટા ભદ્રેશ ભટ્ટ. અમે અખંડાનંદ સોસાયટીમાં રહીએ છીએ. પાણીની ખૂબ જ પ્રોબ્લેમ છે અમને. વારંવાર કોર્પોરેટરને પણ ફરિયાદ કરી હોવા છતાં પણ પાણી આવતું નથી. એકાત્ર આવે છે, અમને રોજ પાણી મળવું જોઈએ. મત આપવા આવીએ છીએ ત્યારે બધા મત લઈ જાય છે અને પછી કોઈ ધ્યાન આપતું નથી.
મારું નામ આરતીબેન રાજેશભાઈ મકવાણા છે અને રોડે ખાવ ખરાબ છે અને છોકરા અમારે સ્કૂલે જાય છે તો આમ છોકરા ગાડી અમારે ઘડે ઘડે ટાયર બગડી જાય છે અને જરાય ના દાદા રાતે નીકળી છે, લાઇટું નથી, અંધારું હોય છે ચોમાસામાં, તો અમારે બહુ જ સમસ્યા છે. અને પાણી અમારે છેક પાછળ મકાન છે, ત્યાં અમારે પાણી આવતું જ નથી સાવ. અને અમે ટાંકા મગાવીએ છીએ તો ટાંકા કેટલા દિવસ આવે? 2-3 દિવસ.
સોસાયટીમાં
આખી સોસાયટીમાં પાણી નથી આવતું.